નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. પીએમએ આપ્યું રાજીનામું. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો પેલેસ્ટાઇનના પીએમએ રાજીનામું આપ્યું છે. ઇઝરાયલ અને હમાસ વચ્ચે ચાલુ યુદ્ધ છે ત્યારે આ દરમિયાન પેલેસ્ટાઇનના પીએમ મોહમ્મદ સતીએ લેખિતમાં છવ્વીસમી ફેબ્રુઆરીએ રાજીનામું આપી દીધું હતું. જી હા મિત્રો, વધુ જણાવી દઈએ કે સતીએ ગાઝા શહેરમાં વધી રહેલી હિંસા અને યુદ્ધના કારણે ત્યાં સર્જાયેલી ભૂખમરાની સ્થિતિને તેમના રાજીનામાનું કારણ ગણાવ્યું છે. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આવામાં હમાસ ફતેહ પાર્ટી સાથે મળીને નવી સરકાર બનાવવા યોજના શરૂ કરી દીધી છે. તો મિત્રો, વધુ તમને વાત કરીએ તો આ નવી સરકાર બનાવવા માટે મિત્રો આગામી અઠવાડિયામાં મોસ્કોમાં બેઠક યોજાવી જઈ શકે છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.